ધાર્મિક માન્યતાઓમાં સાવનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. સાવન મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસોમાં શિવ પરિવારની પૂજા કરવામાં આવે છે. એવી માન્યતા છે કે સાવન દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી ભોલે પ્રસન્ન થઈ શકે છે. થોડા દિવસોમાં 22મી જુલાઈથી સાવનનો પવિત્ર તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે કેટલીક વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા આવે છે અને સુખ સમૃદ્ધિ પર ખરાબ અસર પડે છે. આવી સ્થિતિમાં સાવન શરૂ થતા પહેલા જ આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. વસ્તુ નંબર 1, તૂટેલી મૂર્તિ. તૂટેલી મૂર્તિને ઘરમાં કે મંદિરમાં રાખવી અત્યંત અશોક માનવામાં આવે છે. તૂટેલી કે બળેલી મૂર્તિ રાખવાથી જે કામ કરવામાં આવે છે તે પણ બગડવા લાગે છે. તેથી જો તમારા ઘરમાં પણ ખંડિત મૂર્તિઓ છે તો તેને સાવન પહેલા કોઈ પવિત્ર નદીમાં તરતા મૂકી દો. વસ્તુ નંબર 2, બંધ ઘડિયાળ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય બંધ ઘડિયાળ ન રાખવી જોઈએ. કહેવાય છે કે બંધ ઘડિયાળ રાખવાથી ભાગ્ય પણ બંધ ઘડિયાળ જેવું બની જાય છે. આથી સાવન મહિના પહેલા તમારા ઘરમાંથી બંધ ઘડિયાળ બહાર ફેંકી દો. બંધ ઘડિયાળ કે ખરાબ તાળું રાખવાથી પણ પ્રગતિમાં અવરોધ થાય છે. વસ્તુ નંબર 3, ચપ્પલ. ઘણી વખત લોકો ઘરે આવા જૂતા અને ચપ્પલ રાખે છે જે તેઓ પહેરતા નથી અને કોઈ કામના નથી. વાસ્તુવિદ્યા અનુસાર તમારે ઘરમાં ક્યારેય જૂના ફાટેલા ચપ્પલ ન રાખવા જોઈએ જેનો તમે ઉપયોગ ન કરો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. વસ્તુ નંબર 4, ફાટેલા પુસ્તકો. ઘણા લોકો પોતાના ઘરમાં પૂજા સંબંધિત ધાર્મિક પુસ્તકો રાખે છે. જ્યારે પુસ્તકો જૂના થઈ જાય છે ત્યારે તે ફાડવાનું શરૂ કરે છે. ઘરમાં ક્યારેય ફાટેલા કે ફાટેલા પાનાવાળું ધાર્મિક પુસ્તક ન રાખવું જોઈએ.
આવા પુસ્તક રાખવાથી નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં ઘણી બધી નુકસાની થાય છે. તો મિત્રો, ચોમાસા પહેલાં તેને વહેતા પાણીમાં તરતા મૂકી દેવા જોઈએ. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી ખરેખર જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો દિલથી આભાર.